કલ્કીના ગુરુ પરશુરામનો આશ્રમ. ભવ્ય અને શાંત સ્થળ. પરશુરામ આસન પર છે અને યુવાન કલ્કી તેમની આગળ નમ્રતા સાથે બેઠા છે. કલ્કી નમ્રતા સાથે, પ્રભુ, હું ધર્મને પુનઃસ્થાપિત કરવાના કાર્ય માટે તૈયાર છું, પરંતુ તમારી દિશા વગર મારી યાત્રા અધૂરી છે. પરશુરામ ગંભીર સ્વરે, હા કલ્કી, તારી યાત્રા સરળ નથી. તો અધર્મ અને અંધકાર સામે લડવા માટે અવિરત શક્તિ અને ધૈર્ય સંગ્રહ કરવાની જરૂર છે. હું તને શાસ્ત્ર અને શસ્ત્રનું જ્ઞાન આપીશ, પણ સાચી તલવાર તે ધર્મ છે. કલ્કી દ્રઢતાથી, હું જનસંકટમાં પીડાતા લોકોએ રાહત આપવા માટે આતુર છું. ક્યારે અને કેવી રીતે હું ધર્મની આ યાત્રા શરૂ કરું? પરશુરામ હળવો સકારા, સમય આવશે, કલ્કી. તો કલિયુગના અંતિમ કાળમાં અવતરશે, જ્યારે અધર્મ અને પાપની અતિશયતા થઈ હશે. તારા હાથમાં રહેશે પવિત્ર ખડગ, જે તારા શત્રુઓના પાપનો નાશ કરશે. દ્રશ્ય 2, કલ્કીનો અવતાર અને અધર્મનો નાશ. કલ્કી પવિત્ર ઘોડા પર આરૂઢ છે, હાથમાં તેજસ્વી તલવાર. પ્રાણીઓ, માનવીઓ અને રાક્ષસો વચ્ચે લડાઈ ચાલી રહી છે. કલ્કી ઘોડા પર બેસી તલવાર ઊંચી કરી, આજે અધર્મનો અંત છે. હું વિશ્વને ધર્મના માર્ગ પર પાછું લાવવા આવ્યો છું. અધર્મીઓ ભયમાં, આ કોણ છે? આ શક્તિ શું છે? કલ્કી પ્રચંડ સ્વરે, હું કલ્કી છું. સમય આવી ગયો છે, અંધકારનો નાશ અને ધર્મનો પુનઃસ્થાપન. આજે આ વિશ્વ નવું જન્મ લેશે. કલ્કી તલવારને ફટાક કરે છે, ધૂમ્ર વાતાવરણમાં પ્રકાશ આવે છે. દ્રશ્ય 3, નવી સત્યયુગની શરૂઆત. દુનિયામાં શાંતિ છે, કલ્કી પૃથ્વી પર છે, લોકો ભક્તિભાવમાં નમન કરી રહ્યા છે. કલ્કી શાંતિભર્યા સ્વરે, હવે આ પૃથ્વી પર ફરીથી સત્ય, ધર્મ અને ન્યાયનું રાજ છે. મને હવે પૃથ્વી છોડવાનો સમય આવી ગયો છે. લોકો કૃતજ્ઞતાથી, હે પ્રભુ, તમે અમને અન્યુ જીવન આપ્યું છે. સત્ય અને ધર્મનો માર્ગ તમારી કૃપાથી ફરીથી પ્રસ્થાપિત થયો છે. કલ્કી હળવાશથી, સત્ય અને ધર્મને હંમેશા હૃદયમાં જાળવો. કલિયુગનો અંત સત્યયુગની શરૂઆત છે.